વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે જમવાનું સારી ગુણવત્તાનું ન હોવાનું કહી એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. VNSGU ખાતે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી સંલગ્ન છાત્રાવાસમાં છેલ્લા એક મહિનાથી જમવાનું સારું નથી આવતું, જેને કારણે ઘણા બધા વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ તથા ભોજનને લઈને સમસ્યાઓ બાબતે વિદ્યાર્થી પરિષદ દ્વારા દસ દિવસ અગાઉ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ યુનિવર્સિટી પ્રશાસન દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, જેને લઈને એબીવીપી દ્વારા યુનિવર્સિટી ખાતે પહોંચી રજિસ્ટ્રારની ઓફિસ બહાર ધરણા કરી રામધૂન બોલાવી હતી અને કહ્યું હતું કે અગાઉ બોયઝ હોસ્ટેલમાં બે હજાર મેસની ફી હતી, જે બે હજાર ચારસો કરાઈ હતી અને ગર્લ્સ હોસ્ટેલમાં મેસની ફી સત્તરસો હતી, જે પણ વધારી બે હજાર ચારસો કરાઈ છે, છતાં ગુણવત્તાયુક્ત ભોજન ન મળતું હોવાના આક્ષેપો કરાયા હતા.
નમસ્તે, કૃતિક પટેલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વીર નર્મદ યુનિવર્સિટીમાં અધ્યક્ષની જવાબદારી. છેલ્લા ઘણા દિવસોથી અહીંયા બોયઝ હોસ્ટેલ અને ગર્લ્સ હોસ્ટેલમાં એક મહિનાથી જ્યારથી કોન્ટ્રાક્ટ ચેન્જ થયો છે ત્યારથી વિદ્યાર્થીઓને સાવ નીચલી કક્ષાનું, સાવ તદ્દન સ્વાદહીન ખાવાનું અહીંયા વિદ્યાર્થીઓને ખવડાવવામાં આવે છે, જેને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રજિસ્ટર સાહેબને દસ દિવસ અગાઉ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ એ રજૂઆતનો કોઈ કોઈ જવાબ હજુ સુધી રજિસ્ટર દ્વારા આપવામાં આવ્યો નથી અને રોજ ને રોજ ઘણા બધા વિદ્યાર્થીઓએ જમવાનું જમીને બીમાર થઈ રહ્યા છે. પહેલા જ્યારે ત્રણસો ચારસો વિદ્યાર્થીઓ કેન્ટીનમાં જમવા જતા હતા, જે ફક્ત હાલમાં પંદર થી વીસ વિદ્યાર્થીઓ કેન્ટીનમાં જમવા જાય છે, જેની યુનિવર્સિટીને થોડીક બી ચિંતા નથી. અને વિદ્યાર્થીઓની અન્ય ઘણી બધી સમસ્યાઓ છે યુનિવર્સિટીમાં, પરંતુ જે પ્રાથમિક પ્રાથમિક જરૂરિયાત છે કે વિદ્યાર્થીઓને સારું જમવાનું તો મળી જ રહેવું જોઈએ, એને લઈને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ અહીંયા ધરણા પર બેઠું છે. અને ઘણી બધી સમસ્યાઓ છે, પરંતુ જમવાની સમસ્યા પ્રાથમિક ગણાય કે જો વિદ્યાર્થી સારું જમશે નહીં તો એ કાલે સોમવારથી એક્ઝામો ચાલુ થાય છે, તો એક્ઝામમાં કેવી રીતે સારી રીતે લખી શકશે? વિદ્યાર્થી અહીંયા આગળ ભણવા માટે આવે છે દૂર દૂરથી, તો એમને સારું જમવાનું તો મળી જ રહેવું જોઈએ. જો આના પહેલાનો જે કોન્ટ્રાક્ટર હતો એ આના કરતા ઓછા ભાવમાં જો સારું જમવાનું આપી શકતો હોય, તો અત્યારે તો જમવાનો ભાવ વધી ગયો છે, તો કેમ આ લોકો આવું સારું જમવાનું વિદ્યાર્થીઓને આપી નથી શકતા?
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.